જય હિન્દ. દિવાળીના પાવન ત્યોહારની શરૂઆત થઈ ગઈ છે. સર્વ લોકોને આ શુભ દિવસો માટે ખૂબ ખૂબ શુભકામના પાઠવું છું અને સાથે સાથે એક અપીલ કરું છું કે થોડા દિવસ પહેલા કરદા પ્રથા નાબૂદ કરવા માટે ખેડૂતો હજારોની સંખ્યામાં ભેગા થયા હતા અને આજે આ ખેડૂતો જેલમાં બંધ છે. હું અપીલ કરું છું કે આપણે સૌ દિવાળીના ત્યોહારમાં એક દીપક, એક દીવો આ ખેડૂતોના સમર્થનમાં પ્રગટાવીએ અને પ્રાર્થના કરીએ કે એમના પરિવારને પણ શક્તિ આપે. આ ખેડૂતો, નિર્દોષ ખેડૂતો જેલમાં બંધ છે, ત્યારે દિવાળીમાં એમના ઘરે દીવા નહીં પ્રગટે, એમના ઘરે રોશની નહીં હોય, એમના ઘરે ખુશી નહીં હોય. ત્યારે હું ગુજરાતની જનતાને અપીલ કરું છું કે આપણે સૌ એમની ખુશી માટે, એમના ઘર પરિવારને શક્તિ મળે, એમના ઘરમાં પણ સકારાત્મક ઉર્જાનો સંચાર થાય એ માટે એક દીવો પ્રગટાવી અને એમને આપણે સમર્થન જાહેર કરીએ. કારણ કે આપણે સૌ જાણીએ છીએ કે આ જ્યોતમાં ખૂબ તાકાત હોય છે, આ જ્યોતમાં ખૂબ ઉર્જા હોય છે. એ પરિવારમાં, ઘરમાં આજ અંધકારમય એક દુઃખી વાતાવરણ છે, પણ આપણે પ્રભુને પ્રાર્થના કરીએ કે એમને હિંમત આપે, એમને શક્તિ આપે અને સાથે સાથે આ જે ખેડૂતો આપણા ભાઈઓ જે જેલમાં બંધ છે એ ભાઈઓને પણ હિંમત મળે, શક્તિ મળે અને પ્રભુ આપણી ન્યાયની લડાઈમાં આપને સૌને શક્તિ આપે એ માટે એક દીપક પ્રગટાવવા માટે, એક દીવો પ્રગટાવવા માટે હું સમગ્ર ગુજરાતની જનતાને અપીલ કરું છું ખેડૂત આંદોલનના સમર્થનમાં અને એ ખેડૂત પરિવારના ઘરમાં પણ રિદ્ધિ સિદ્ધિ સમૃદ્ધિનો વાસ થાય એ પ્રાર્થના સાથે એક દીપક આપણા ખેડૂત આંદોલનના સમર્થનમાં જલાવી, પ્રગટાવી અને આપણે પ્રભુ પાસે પ્રાર્થના કરીએ અને દિવાળીના ત્યોહારમાં એમના પરિવારમાં પણ રોશની, ઉર્જા, રિદ્ધિ સિદ્ધિ સમૃદ્ધિનો સંચાર થાય એ પ્રાર્થના સાથે એક દીવો પ્રગટાવવા હું આપ સૌને અપીલ કરું છું. ધન્યવાદ. જય હિન્દ.
પાવન અવસર પર એક દીપક ખેડૂતો માટે કે જેમના સાથે અન્યાય થયો છે. બોટાદમાં બનેલી ઘટના અને આ ઘટનામાં આજે નિર્દોષ અનેક ખેડૂતો જેલમાં છે અને સાથે સાથે અમારા આમ આદમી પાર્ટીના કિસાન સેલના પ્રદેશ પ્રમુખ રાજુભાઈ કરપડા અને સાથે સાથે અમારા ફ્રન્ટલ ગુજરાત પ્રદેશ પ્રમુખ પ્રવીણભાઈ રામ પણ આજે જ્યારે જેલવાસ છે ત્યારે એમના માટે અને સાથે સાથે નિર્દોષ ખેડૂતો માટે આજે હું મારા ઘરે એક દીપક, એટલે કે આજના આ વિશેષ દિવસ એટલે કે ધનતેરસના પાવન દિવસે એક દીપક એમના નામે આજે મેં જગાવ્યો છે. આ દીપકને આજે મારે પ્રાર્થના કરવી છે કે botadમાં બનેલી ઘટના અને botadમાં પોલીસ દ્વારા જે દમન ગુજારવામાં આવ્યું છે, નિર્દોષ ખેડૂતોને ઘરમાં ઘૂસીને મારવાનું કાવતરું ભ્રષ્ટ ભાજપના ઇશારે ભાજપની પોલીસે જે કર્યું છે એ ખૂબ નિંદનીય છે, ખૂબ દુઃખદાયક છે. હું પણ એક ખેડૂતનો દીકરો છું. ખેડૂતની પીડા શું હોય? ખેડૂતે જગતનો તાત કહેવાય, ખેડૂતે જગતનો બાપ કહેવાય. કારણ કે આપણે બધા જ આ સૃષ્ટિ પર જીવીએ છીએ તો આપણા પેટમાં જે અન્નનો દાણો છે એ ખેડૂત ઢેફા ભાંગી અને ધરતી ફાડી ધાન પેદા કરનાર વ્યક્તિ એટલે કે જગત તાત ખેડૂત કહેવાય. પરંતુ આજે અનેક botadના બાજુના હળદર ગામમાં બનેલી ઘટના અને આ ઘટનામાં અનેક ખેડૂતો આજે જેલવાસ છે. સાથે સાથે અમારા આમ આદમી પાર્ટીના ખેડૂત નેતા રાજુભાઈ કરપડા અને પ્રવીણ રામ અને અનેક નિર્દોષ ખેડૂતો જ્યારે જેલમાં છે ત્યારે આ દિવાળીના પર્વ, આ નવું વર્ષ, આજનો આ દિવસ એટલે કે ધનતેરસનો દિવસ, આજના દિવસે એમના પરિવાર પણ એમની સાથે હર્ષોલ્લાસ સાથે દિવાળી ઉજવી શકે. પરંતુ દુઃખની વાત તો એ છે કે આજે આ તમામ લોકો, અમારા રાજુભાઈ કરપડા, પ્રવીણભાઈ રામ અને અનેક નિર્દોષ ખેડૂતો જેઓ આજે જેલવાસ છે. ખૂબ દુઃખ સાથે કહેવું પડે છે, આજે ધનતેરસનો દિવસ છે, ધનલક્ષ્મી માતાની પૂજા અર્ચના કરવાનો દિવસ, લક્ષ્મીની આરાધના કરવાનો દિવસ છે. પરંતુ આજે મેં મારા ઘરે એક દીપકને પ્રજ્વલન કરી અને દીપકને હું પ્રાર્થના કરું છું, ધનલક્ષ્મી માતાજીને, લક્ષ્મીજીને આપણે પ્રાર્થના કરીએ કે હંમેશને માટે અમારા રાજુભાઈ કરપડા, પ્રવીણભાઈ રામ જેઓ અત્યારે જેલવાસ, પરંતુ એમના પરિવાર સાથે અમારી સહાનુભૂતિ છે.
નમસ્કાર મિત્રો, હું છીએ ચેતન કામાણી, પ્રદેશ મંત્રી, આપ ગુજરાત. આપ સૌ લોકો જાણો છો કે ગયા અઠવાડિયે જે કંઈ ખેડૂત આંદોલન થયું એમાં આપણા ઘણા ખેડૂતો અને આપણા આગેવાનો શ્રી રાજુભાઈ કરપડા અને પ્રવીણભાઈ રામ આજે જેલમાં છે.
સૌ લોકોને એવું હોય કે દિવાળીએ આપણે ફેમિલી સાથે રહીએ, ક્યાંય સગાવાલાને ત્યાં જઈએ, ક્યાંય ફરવા જઈએ, કે XYZ રીતે આપણે આ દિવાળીના પર્વને ઉજવીએ. પણ થયું એવું કે આજે ઘણા ખેડૂતો અને આપણા મુખ્ય બે આગેવાનો જેલમાં છે. એમની આ લડાઈમાં એમને કંઈ એવું ન થાય કે એકલા પડી ગયા છે, તો એમના સપોર્ટમાં હું આપ સૌને એક અરજ કરું છું કે આપ આપના સૌના ઘરે, આપના ધંધે એક દીવો એમના માન અને એમના સપોર્ટમાં કરો. એ જ લાગણી સાથે સૌને જય જય ગરવી ગુજરાત.
છેલ્લા 8 દિવસ પહેલા જે ખેડૂત આંદોલન થયું હતું, એમને લઈને આપણા ઘણા બધા ખેડૂત પરિવારના લોકો આજે જેલવાસ ભોગવી રહ્યા છે. એમાં ખાસ કરીને આપણા આમ આદમી પાર્ટીના નેતા શ્રી રાજુભાઈ કરપડા, શ્રી પ્રવીણભાઈ રામ અને શ્રી રાજુભાઈ બોરખતરિયા, શ્રી પિયુષભાઈ પરમાર સહિતના 85થી પણ વધુ નિર્દોષ ખેડૂતો અને ખેડૂત આગેવાન સૌ જેલવાસ ભોગવી રહ્યા છે, ત્યારે એમના સમર્થનમાં આજે એક દીવો કરી અને હું દિલાસો વ્યક્ત કરું છું. આભાર.